જય ભોળાનાથ, હર હર મહાદેવ. ખૂબ જ સુંદર શિવજીનું ભજન નીચે લખીને આપેલું છે, જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શિવશંકર. ડુંગર ઉપર દેરડીને ન્યા શંકરની વાડી જો. ડુંગર ઉપર દેરડીને ન્યા શંકરની વાડી જો. શંકર બેઠા તપ કરે પાર્વતી ઉતારા દ્યો ને જો. શંકર બેઠા તપ કરે પાર્વતી ઉતારા દ્યો ને જો. ઉતાર તો પછી દેશું એક નાસ કરી બતાવો જો. ઉતાર તો પછી દેશું એક નાસ કરી બતાવો જો. જટા મેલી મોકળીને નાસે ભોળાનાથ જો. જટા મેલી મોકળીને નાસે ભોળાનાથ જો. ડુંગર ઉપર દેરડીને ન્યા શંકરની વાડી જો. શંકર બેઠા તપ કરે પાર્વતી દાતણ દ્યોને જો. શંકર બેઠા તપ કરે પાર્વતી દાતણ દ્યોને જો. દાતણિયા તો પછી દેશું એક નાસ કરી બતાવો જો. દાતણિયા તો પછી દેશું નાચ કરી બતાવો જો. જટા મેલી મોકળીને નાચે ભોળાનાથ જો. જટા મેલી મોકળીને નાચે ભોળાનાથ જો. ડુંગર ઉપર દેરડીને ન્યા શંકરની વાડી જો. શંકર બેઠા તપ કરે પાર્વતી નાવણ દ્યોને જો. શંકર બેઠા તપ કરે પાર્વતી નાવણ દ્યોને જો. નાવણ તો અમે પછી રે દેશું નાશ કરી બતાવો જો. જટા મેલી મોકળીને નાસે ભોળાનાથ જો. જટા મેલી મોકળીને નાચે ભોળાનાથ જો. ડુંગર ઉપર દેરડીને ન્યા શંકરની વાડી જો. શંકર બેઠા તપ કરે પાર્વતી ભોજન દ્યોને જો. શંકર બેઠા તપ કરે પાર્વતી ભોજન દ્યોને જો. ભોજન તો અમે પછી રે દેશું નાશ કરી બતાવો જો. પગે બાંધ્યા ઘૂઘરા નાસે ભોળાનાથ જો. પગે બાંધ્યા ઘૂઘરા નાસે ભોળાનાથ જો. શંકર બેઠા તપ કરે પાર્વતી પોઢણ દ્યોને જો. શંકર બેઠા તપ કરે પાર્વતી પોઢણ દ્યોને જો. પોઢણ તો અમે પછી દેશું નાશ કરી બતાવો જો. પોઢણ તો અમે પછી રે દેશું નાશ કરી બતાવો જો. હાથમાં લીધું ડમરું ને નાસે ભોળાનાથ જો.
ડુંગર ઉપર દેરડીને ન્યા શંકરની વાડી જો.